આમથી તો પાછો આવે લેતો જાના બાંધી દેજે. ફેમિલી મળ્યું આપણે થોડી વાર રહીને, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ને એક જગ્યાએ ઈંટું નખાય છે, એટલે હું છે આમ રૂમ બનાવવાની છે ને એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ. કારણ કે હજી વાગી ગયા છે 10, એટલે આપણે જઈએ છીએ દુકાન. તો તમે મારા ગળામાં થેલો જોઈને લાગતું જ તમને ખબર પડી જ ગઈ છે કે આપણે સવાર સવારમાં જઈએ છીએ અત્યારે દુકાન. અને આપણે જે રોજની જે હાલવાની આદત છે, મતલબ સોરી જે રસ્તો છે આપણે એ જ રસ્તેથી હાલીએ છીએ. ને જોને પાણીની બોટલ અને ગળામાં ઠેલો, બે વસ્તુ લઈને નીકળી છે દુકાને. હું સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દેવા છે, તો હું વહેલા સૌ એટલે તો કંઈ નહીં. હાલો તો જો જમવાનો ટાઈમ થયો તો જમીન ડાયરેક્ટ આવી ગયો તો ધાબા ઉપર. સવારમાં દુકાને ગયો, પછી દુકાન તો કામ હોય એટલે પછી કંઈ અહીંયા કંઈ ટાઈમ રહે નહીં બ્લોગ બનાવવાનો. અને પછી પાછો લાઇટે હતી નહીં, લાઇટે વહી ગઈ એટલે પછી કંઈ મજા ન આવે કામ કરવાની તે. અને પછી અત્યારે જમીન આવી ગયો ધાબા ઉપર. હા જો માલ આ બધો બગડ્યો ને આ સાલે આ જે દિવાલ મોટી દિવાલ હતી, દિવાલ પડી હતી ને અહીંથી અહીં એ દિવાલ પડી હતી, એનો માલ જે બધો વધ્યો હોય કે એ બધો આમાંથી કાઢી કાઢીને અહીં પીડ્યો. હવે એ બધો પાછો આ બધો ફેલ થાય એટલે એ બધો પાછો હેઠા ઘા કરી દે છે, પણ હજી હમણાં તો ન હોય કંઈ. તો અહીંયા અત્યારે નીચે કામ શરૂ છે અત્યારે, પણ અત્યારે બપોરનો ટાઈમ છે તો બધા જમવા ગયેલા છે. અને આ પાછળની ગલેરી રાખેલી તો આવડે છે ને, આ ગલેરી છે પાછળ, એ પાટિયા મારેલા છે, તો બીમના પાટિયા છે. પેલા બીમવાળા આવે ને તો બીમ ભરાઈ જાય, દિવાલનો પાછો વીમો રહે. ને અહીંથી કંઈક લુક મસ્તીનો થઈ ગયો, જો આ સણાઈ ગયું કમ્પ્લીટ. એટલે અહીંથી આવવાનું ને ડાયરેક્ટ અહીંથી રિક્ષા હાલવાનું. આ બીમના હરિયા બધા એ પાછા બીમ ભરવાના છે હજી. અને સામેની સાઈડમાં જે દિવાલ થાય, મતલબ જે રૂમ થાય કમ્પ્લીટ. અને પછી એક આ ઉપર સપ્પર ટાઈપનું આપણે ત્રિકોણીયું કેમ ઉપર કર્યું, હવે ત્રિકોણ ઢાળ બનાવ્યો ને એ રીતનો ત્રિકોણીયો ઢાળ બનવાનો છે, એ રીતનો ઢાળ બનવાનો છે ઉપર. ઉપર એટલે મતલબ અહીંયા ઉપર એટલે અહીંયા એમ આ રીતનો ઢાળ જે બનાવી અહીંયા એ રીતનો ઢાળ બનશે. અને અહીંયા જે રૂમ બનાવવાની છે ને ધાબાની, અહીંયા એવી જ રીતે બનાવવાનો છે, બે જગ્યાએ એક સરખું જ રાખવાનું છે એમ. અને પછી શેપ લાવશે ને આ દિવાલનો શેપ તો ઓલો તો મેં બારીનો શેપ બનાવ્યો છે અને આ દિવાલનો શેપ અલગથી બનાવ્યો, અને બારીનો દિવાલનો બે શેપ અલગ અલગ રહે એટલે પછી થોડુંક વ્યૂ લુક સારું લાગે, એ રીતનું પાછળથી મસ્ત લાગે એમ. તો જો અહીં હવે આ ઈંટો અત્યારે નાખવાનું કામ શરૂ છે અને એક જગ્યાએ નીચે કામ શરૂ છે અને એક જગ્યાએ ઈંટો નખાય છે. એટલે હું છે આમ રૂમ બનાવવાની છે ને એટલે અત્યારે પથ્થરની વાત છે, પથ્થર હમણાં આવે છે, પછી સોકડી અત્યારે બનાવે છે, નીચે સોકડીમાં સ્ટાઇલ નાખી દીધી છે અને કામ શરૂ છે. હું જો બધું હશે બધું તમને બતાવતો રહીશ કામ. આ બાથરૂમ છે, તો આ રૂમનું બાથરૂમ છે, તો આ રૂમનો દરવાજો અહીંથી છે, અહીંથી રૂમનો દરવાજો છે અંદર. અહીં તો રૂમની દિવાલ થઈ જાય, પણ એ પહેલાં બાથરૂમ કરી નાખ્યું છે. તો બતાવો તમને અહીંથી આ બધી ઈંટો અહીં નખાવી, કારણ કે આ દિવાલ ચણવાની છે ને એટલે. પાલક છે આને, આ શું કહેવાય પાલક, અહીં બધી દિવાલ લાગી જાય, દિવાલ લાગી જાય પછી ખબર નહીં પડે. એટલે આ બાથરૂમ થઈ ગયું છે, હવે રૂમ બાકી છે ખાલી આપણી આ. અને મીડિયમ ટાઈપની રૂમ, બહુ મોટી નહીં બહુ નાની નહીં. આ જે બીમ છે બીમ ટુ બીમ આવી જાય આવડી રૂમ છે. એટલે અત્યારનું કામ શરૂ છે, મતલબ આપણે બીજા માળનું ટોટલિંગ એમ બધું કામ કમ્પ્લીટ છે. મકાનનો બ્લોગ તો કે બહુ મસ્ત જ બને, તમને બધા જોવો છે એટલે મકાનનો બ્લોગ બહુ મજા, મને બધા ઘણા ખરા કે મકાનનો વીડિયો જોવાની બહુ મજા આવે. મકાનનો વીડિયો જોવાની તો મજા જ આવે ને, કારણ કે અમને ખબર હોય મકાનના વિડીયોમાં તો કેમ થતું એમ. ને અત્યારે વાતાવરણ કંઈક મસ્ત છે ને, તો સામે તો વ્યૂઝ આવે, એક નંબર વ્યૂઝ આવે. સામે જો પવન ચક્કી છે ને, અને વાદળા એવી રીતના બધા આકાશમાંથી, એટલે વ્યૂઝ પણ કંઈક મસ્ત ઘટે નહીં એવો આવે છે. હું 5-10 મિનિટ એકાદ બે રીલ્સ જોઉં ને તો એ સારે લાગે, એકલા રીલ બનાવી તો રીલ બનાવી
देखा आपने लापरवाही का नतीजा है।
વરસાદ શરૂ થઈ ગયો ને કે 4, 4:30 કે વાત જવા જોઈએ તો છત્રી લઈને આવવું પડે. મારા પાસે છત્રી હતો નહીં બરોબર, પછી ત્યાં ભાઈબંધ પાસે કીધું લાયેલા છત્રી, એમ કહે વરસાદનું મારે કેમ જવું, છા કોફી પીધા વગેરે હાલે નહીં. હવે બધું કેટલું પલાળ્યું, બહુ વરસાદ પડી ગયો, બધું ધોવાઈ ગયું ને એટલો બધો પડ્યો. છત્રીને બત્રીને પાણીની બોટલ નીકળે, જો અહીંયા પાણી ભરાઈ ગયું લાગે પાછું નાળામાં. જો દર વખતે થોડું થોડું તો ઉતાવળીનું પાણી ભરાઈ જાય છે, એટલો વરસાદ આવે ને તોય તે. તો આપણે જો દુકાન આવી ગયા હતા ને, અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે એટલે અંધારું છે, તો આમાં શું છે થોડોક રિઝલ્ટ તો કેવડાવશે એવું છે. તો કાંઈ નહીં, પેલા જે દુકાનમાં જે કામ છે પેલા કામ કરી લો. તો જો મસ્ત મજાનો સેટઅપ ઊભો કરી નાખ્યો છે, કારણ કે આપણે આજે છે ને અહીંયા દુકાનમાં બેઠા બેઠા મસ્ત રીલ બનાવવાની છે. તો તમે અમારે રીલ ન જોયો તો ઇન્સ્ટામાં આપણી સર્ચ કરજો, આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં ના ત્યાંથી જોઈ લેજો. તો મસ્ત આપણે અહીંથી આવી રીતે કંઈક રીલ બનાવવાની છે. તો ફેમિલી મળ્યું આપણે થોડી વાર રહીને, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. હર્ષિલ, ઓલો સાંઢીયો તારો છે?
નહીં હો.
તો ક્યાંથી આવ્યો એ?
ફ્લાઇટમાં હતો 2-3 દિવસ.
2-3 દીધા હતો. મેં તો આજે જ ભલે જોઈ કે રામ ઓલા પણ જો કોકની દિવાલે ખાવા ગયો છે, દિવાલ પાર છે હો હર્ષેલી કોકની.
પાડે તો આપણા બાપનું શું છે?
<laughs> કાલ ક્યાં હતો?
ફ્લાઇટમાં ભાડો છો.
રોજે આવે?
હવે કાયમ ભાળીએ છીએ ને.
રોજે નથી આવતો? જો આવ્યો અત્યારે આમથી તો પાછો આવે. લેતો ચાલા બાંધી દેજે.
અરે હું કરવું, મારી પાસે લાટ છે આવા.
કેટલા આવા? કાલે હતો જો ને હર્ષિલ કે ખલાવડમાં હતો, આજે છે પાછો.
ફ્લાઇટમાં અઠવાડિયા દી રહે છે.
આ બાજુ લેતા, આ બાજુ આ બાંધી દેજે ભાઈ, આપણે કિલ્લા બાંધી દે અહીંયા બરોબર. જો આમ જો પણ જો ખંજવાળ
થાંભલો નો પડે કે
થાંભલો પાડશે ખંજવાળવામાં ને ખંજવાળવામાં.
બાપુ બાંધ્યો તો મજા આવશે.
આ કામ કરી આપણે બાંધી દઈએ કેમ, પછી આંધી રોજ રીલ બનાવશું, રોજ વીડિયો ઉતારશું, આંધી ઉપર ચડીને આમ આખા ગામમાં જવાનું બરોબર ને? તો આ
ફેમસ થઈ જાવ આપણે.
તમારા મારે પણ તમે ઉમાર ના ફેમસ થવું.
હા એમ તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે 10 ને હવે આપણે દુકાન વધાવી છે, મતલબ જવું છે ઘરે, પણ વરસાદ આવે છે ભાઈ, તો હું ઝરમર ઝરમર વરસાદ જાય પછી હું કહું જાય ઘરે એવું છે. અને આજે તો કોને ખબર એમ ઓલો હર્ષલ કહેતો ને 2 દિવસથી તો હાંડીઓ ભૂલો પડેલો છે એમ, તો બધા મજા આવી ગઈ. પછી તો બહુ મોજ કરી. પછી ફોન ચાર્જિંગમાં હતો કઈ બ્લોગ ન બનાવ્યો. પછી તો વરસાદ ને એવું શરૂ થયું તો અમે બધા ઘડીક એમ ગયા હતા બહાર હતા ને બધા મજા આવી ગઈ ઘડીક તો. અને પછી હવે મેં કીધું કઈ નહીં, હવે અમે થાકી ગયા છીએ, બ્લોગ એ પૂરો કરો છે ફેમિલી. ને ઘડીક સેટઅપ ઊભો કર્યો હતો રીલ બનાવવા માટે, તો રીલ જોઈ હોય તો ઇન્સ્ટાગ્રામમાં નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં ત્યાંથી જોઈ લેજો આપણે કેવો સેટઅપ ઊભો કર્યો અને કેવી રીલ બનાવી હતી એવી. તો ફેમિલી મળશું આપણે આવવાના બ્લોગમાં. અત્યારે હવે બ્લોગ પૂરો છે. ફેમિલી બાબુ gujrati બોલતાય નથી આવડતું કે રહેવું છે. Gujrati vlog family vlog પૂરો કરવો છે. તો મળશું આવવાના બ્લોગમાં ફેમિલી. તો હવે રામ રામ ડાયરે ને મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ એટલું, બાય બાય ને જય શ્રી રામ.